મજામાં? આપણે આવી ગયા છે બ્લોગ બનાવવા નાનો એવો, એટલે આપણે સૌ લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વાતાવરણ અત્યારે સરસ મજાનું જામ્યું છે, તમે જોઈ શકો છો. ને વિડીયો પૂરો જોજો. વરસાદનો માહોલ કેવો છે અમને અંદર કહેજો. સરસ મજાનું વાતાવરણ એટલે ખૂબસૂરત છે, એમ તમે જોવો છો એકદમ. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તળાવનો છે તો વિડીયોની અંદર સરસ મજાના કેવી રીતે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને આજે તમારે કેવો વરસાદ છે તે પણ કહેજો. લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણે નાનો એવો બ્લોગ બનાવ્યો છે, તમે જોઈ શકો છો. આપણે ધાબા માટે આવી ગયા છીએ અને ધાબા માટે બ્લોગ બનાવી છે. વરસાદનું વાતાવરણ ખૂબ સરસ મજાનું છે. તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવાગામકર્મભૂમિ ચેનલને. તમારા ગામમાં અંદર કેવો વરસાદ છે એ પણ કહેજો. વિડીયોમાં બનાવી લેજો અને પૂરો જોજો. તમારો વરસાદ કેવો છે કહેજો. આમ જોવો તો સરસ મજાનું વાતાવરણ જામી ગયું છે. આ છે જામફળ, સામે દેખાય એવડા, ઉપર જાંબુડો અને આવળ અને ઓલો દેખાય તે અમારા ગામનો ટાવર છે. સરસ મજાનું બાજુમાં મહાદેવ મંદિર છે, પણ તમને દેખાડીશ. હા, એસટી બસ નીકળી છે ભાઈ. આ મહાદેવનું મંદિર છે, જીઓ ટાવર. વરસાદ તમે જુઓ ત્યારે જામ્યો છે મિત્રો. કેવો આ નાળિયેરી, આ જાંબુડો. અમારે ઘેરે ઘેરે પણ આંબા આવતા. તમારે કેવા થાય છે આમાં કહેજો. સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. આપણને આવડે એવો બ્લોગ બનાવી છે. તમને કેવી છે, આપણે નાનો મોટો બ્લોગ બનાવવાનું શરૂ રાખીએ છીએ. ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી લેજો. વરસાદ જામ્યો છે હવે, તમે જુઓ સરસ મજાનું. આ બાજુ પણ તમે વરસાદ જોવો તે લાય પણ આપણે હવે તો આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ. ફરી મળશે નવા બ્લોગની અંદર. તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવાગામકર્મભૂમિ ચેનલને. તો હાલો હવે આપણે.